સ્વાગત છે મિત્રો આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો ભાઈ આપણે ભાઈ આપણે વાડી આવી ગયા છીએ ને ભાઈ છેલ્લું પાણી એટલે કે ભાઈ કપા જ્યાં જ્યાં સારો છે ને ભાઈ, લીલો કપા છે ને એમાં ભાઈ છેલ્લું પાણી પાઈ દેવું છે, કારણ કે ભાઈ જે હોય ને બધું આવી જાય, ભાઈ બધું ઉડાડી નાખો તો મજા આવશે. જો બાકી પાણી બાણી જો બધું ચાલુ છે. જો ભાઈ આમ ઠેઠથી આવે છે ભાઈ ધોરિયામાંથી ને આ પાટલામાં જાય ભાઈ. તો કન્ટિન્યુ તમે બનાવી રહો મિત્રો. ભાઈ આપણે જો ભાઈ પાણી અહીંયા ચાલુ છે ભાઈ ધોરિયામાં ને આપણે ભાઈ છે ને ગુજરાતમાં ભાઈ એક ટ્રેન હાલ્યું આવે છે, એ તમને ભાઈ ખબર હતી છે કયું ટ્રેન છે ભાઈ? લાલો મૂવી ભાઈ. લાલો મૂવી છે ને એ ભાઈ ફિલ્મ છે ગુજરાતી, એ ભાઈ જોવા જવાનું છે, પણ આમાં કેમ જવું તમે કહો. અને મારી જિંદગીમાં નકરું પાણી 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 મિત્રો. ને પાવડો મને ભળે ને એ હું પાવડાને પાડું.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ભાઈ આપણે ભાઈ એવી જિંદગી રહેવાની છે. પાણી વાડીએ છીએ ને ભાઈ પાણી પાણી વાળવાનું છે ભાઈ કન્ટિન્યુ ભાઈ. જો ધોરિયામાંથી પાણી આવે ને પાવડાથી મારે વાળવાનું
शाबाश बेटा, बहुत बढ़िया।
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભાઈ. એવી જિંદગી છે ભાઈ. ખેતર હોય ખેડૂતોને ખબર હતો ભાઈ. ને ભાઈ બન કીધું ને ભાઈ ફોન કર્યા કઈ કરે છે એને લાલો મૂવી જોવા. આમાં ક્યાં લાલો મૂવી જોવા જવું? જોવો લાલો ફિલ્મ કેમ જોવા જવું? જો મસ્ત ફિલ્મ છે ભાઈ એકદમ, તમે પણ જોયો. મેં એ જોયું નથી, હું ફોનમાં આવે એટલે જોઈ લેવાનું, બાકી ના જોવા નહીં મેળ આવે, કારણ કે આમાં પાણીવાળું ના જોવા જવું. મિત્રો ભાઈ કેટલા પાટલામાં ભાઈ પાણી જાય છે ને એ તમને બતાડો ભાઈ. છે ને ભાઈ ગણો, એક એક એ બે, બે બીજો પાટલો, એટલે આપણે જો ત્રણ, ચાર ને પછીનું પાંચ, સો પાટલામાં ભાઈ જાય છે પાણી કન્ટિન્યુ. એટલે ભાઈ ધીમું ધીમું હાલે છે, એટલે ભાઈ વાળવું પડે એવું છે નહીં ભાઈ. જો અહીંયા ભાઈ ફૂટી ગયું છે, એમ કરીને ચડાવી દે ભાઈ. અને ભાઈ રેડી થઈ ગયું. નકામું ફૂટશે ને તો ભાઈ હળવું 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 કરીને બધે ફૂટી જાય ભાઈ. જો પાણી ભાઈ જાય છે છ પાટલામાં ભાઈ. તો ભાઈ આપણે અહીંયા છે ને ભાઈ ડાટા આગળ આવી ગયા છીએ ભાઈ. પાણીનું જો ભૂંગળું આ છે ભાઈ, ડાટો છે, આટલું પાણી ભાઈ સ્પીડથી આવે છે ભાઈ. જોવો તમે આ બધી ધોરિયામાં અહીંયા પાણી જાય છે. આ આ ધોરિયો રહ્યો ને મિત્રો, આ ધોરિયો રહ્યો ને ભાઈ લગભગ છે ને એ કલાકથી જાય છે, પણ ભરાતો નથી. બીજા બીજા ધોરિયામાં જાય. જો આ એને પડખામાં વહી ગયું, એને પડખામાં વહી ગયું ભાઈ. આમાં બરોબર જાતું નથી ને ઓલામાં ફૂટી જાય છે, કારણ કે ક્યાં તુનો ભાઈ કપા નતો પાયો. ના આવું થઈ જાય છે, આવું થઈ જાય છે. આ ઓલું શીશરું, આ ઓલું થઈ જાય, હું શીશરું એટલે ભાઈ પાણી ફૂટી જાય તરત ભાઈ. ધોરિયા જો કાળા રહ્યા ને ભાઈ તરત ફૂટી જાય. આ પામાં જાય છે ને ઓલામાં વહી જાય. જો આવું થાય ભાઈ. છેલ્લી દાણ પાવું છે ને હું થોડી દેવું ગમે ગમ ગમે. હવે મિત્રો ભાઈ છે ને જો આ ડાટામાં ભાઈ છે ને ઉલ્યા પણ ભાઈ ડાટો ખોલી નાખ્યો છે. આ અંકર એક ધોરિયો છે ને ભાઈ, ના એક ડાટો ખોલી નાખ્યો છે, એટલે આમાં હવે ધીમું થઈ ગયું છે. ને હવે ભાઈ એક જ એક જ સા બાકી રહ્યો છે ભાઈ. જુઓ હું તમને બતાડું ભાઈ, જુઓ આ સામાં જાય ને ભાઈ, એક સા બાકી છે, પછી આમ આમ ઉપર વહી જવાનું છે ભાઈ, ઉપર. એટલે આમ ઓલ ક્યાં હું એટલે ભાઈ એક સા પૂરો થઈ જાય એટલે ભાઈ ઓલો ડાટો ખોલ્યો ને ત્યાં આમાં ભાઈ ધીમું પડી ગયું પાણી. ને આમાં ભાઈ જોઈએ એક જાદુ થાય, જોજો જોયું મિત્રો કે રીતે થઈ ગયું ભાઈ. આપણે ભાઈ એવી રમત કરવી છે, બાકી થતું નથી. રેગ્યુલર પાણી હાલ્યા કરે છે ભાઈ. એક સાવ એટલે પવાઈ જાય ને એટલે ભાઈ ઉલકા વહી જવું છે. ને પછી હવે લગભગ છે ને લાઇટ વહી જાય છે. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહો યાર. તમે ચેનલમાં જો નવા હોય તો યાર લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી આ છેલ્લું પાણી છેલ્લે રમત કરતા કરતા ભાઈ વાળવી. બાકી કપા તો આપણે ભાઈ જો તૈડ છે એક નંબર. તો ફાઇનલી મિત્રો ભાઈ આ ડાટો આપણે ભાઈ બંધ કરી દીધો છે અને હવે ભાઈ જવાનું છે ભાઈ ઓલી સાઈડ. ભાઈ તગારું લઈને ઉપડ્યું ભાઈ. તગારું શું લેવા રાખ્યું છે ભાઈ? ફૂટે ફૂટે તો ધૂળ ભરેલું એટલે કામમાં આવે ભાઈ, ટેકનોલોજી.
لا. ايه.
تكنولوجيا.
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 اشهد انها اشهد انها تكنولوجيا.
تكنولوجيا. تكنولوجيا.
ભાઈ તગારું લઈને આપણે ભાઈ ઉપડી ગયા છીએ ભાઈ ઓલા ડાટે ભાઈ કન્ટિન્યુ બનાવે. મિત્રો ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈ બીજો ડાટો ભાઈ, આ છે બીજો ડાટો. મિત્રો ભાઈ જો આમાં પાણી જાય છે આ બે એમાં, આમાં છે ને આમાં જાય, જોવો તમે જો અહીંયા જાય છે. ફાઇનલી મિત્રો ભાઈ લાઇટ વહી ગઈ છે ને ભાઈ હાન પડી ગઈ છે ભાઈ. જો દી આથમી ગયો છે ને આપણે ભાઈ છે ને ભાઈ ચપ્પલ બપ્પલ પહેરીને છે ને હવે ભાઈ ઘરે રવાના થઈ જવી. તો વ્લોગને ભાઈ આપણે અહીં એન્ડ કરી દેવી છીએ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જઈજો. મળશું આપણે બીજા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય ને ટાટા. ને આપણા છે રીંગણા જોવો તમે.